ધાનેરા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં પોલીસ મથકે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ટાઉનમાંથી ચોરાયેલ મોબાઈલ માત્ર એક જ માસમાં પરત મેળવવામાં ધાનેરા પીઆઈ એટી પટેલ અને પોલીસ સ્ટાફ સફળ થઈ હતી. જે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં 16 જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા હતા, જે તમામ મોબાઈલની કિંમત રૂપિયા 3,27,444 રૂપિયા થાય છે. મોબાઈલ પરત મળતા અરજદારોમાં અનેરી ખુશી જોવા મળી હતી અને પોલીસની કામગીરીને વખાણી હતી, તો કેટલાક અરજદારોએ ધાનેરા પીઆઈને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા, ધાનેરા.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.